નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
લીંબડી નજીક ટોલ બૂથ ઉપર સર્વિસ રોડ શરૂ કરવા તેમજ ભથવાડા ટોલબૂથ કાયમી ધોરણે રદ કરવા માટે દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોરે સડક પરિવહન મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી છે. મળતી માહિતી મુજબ, દાહોદ લોકસભા બેઠકના સાંસદ જશવંતસિંહ ભાભોરે દિલ્હી ખાતે સડક પરિવહન મંત્રી નીતિન ગડકરી સાથે મુલાકાત કરીને રાજસ્થાનથી દાહોદ જિલ્લામાંથી પસાર થતા દાહોદ ચિત્તોડ હાઈવે ઉપર લીંબડી નજીક ટોલબૂથ પર સર્વિસ રોડ શરૂ કરવા રજૂઆત કરી છે. સાથે સાથે અમદાવાદ ઇન્દોર હાઈવે ઓગણસાઠ ઉપર ગોધરા એક્સપ્રેસવે પર વાવડી અને ભથવાડા ટોલનાકા વચ્ચે અંતર માત્ર ત્રીસ કિલોમીટર છે, જે સરકારના નવા નિયમ પ્રમાણે ટોલનાકાનું અંતર સાઠ કિલોમીટર હોવું જોઈએ, જેથી ભથવાડા ટોલબૂથ કાયમી ધોરણે રદ કરવા રજૂઆત કરી છે.